છે, જે મધ્યકાલીન ગુજરાતી સાહિત્યની ઓળખ બની ગયો છે. આ લેખમાં આપણે રાસ રાસોની વ્યુત્પત્તિ, વિશેષતાઓ, ઉત્પત્તિ, વિકાસ અને તેના સાહિત્યિક મહત્વને સરળ ભાષામાં અને વિસ્તારથી સમજીશું. રાસ ફક્ત એક સાહિત્યિક રૂપ નથી, પરંતુ તે ગુજરાતની સંસ્કૃતિ, ધર્મ અને સમાજનું પ્રતિબિંબ પણ છે. 1. રાસ શબ્દની વ્યુત્પત્તિ અને અર્થ. રાસ શબ્દની ઉત્પત્તિ સંસ્કૃત ભાષાથી થઈ છે. વિદ્વાનો અનુસાર રાસ શબ્દ રાસ ધાતુથી બન્યો છે, જેનો અર્થ છે જોરથી બોલવું અથવા ગાવું. કેટલાક વિદ્વાનો માને છે કે આ શબ્દ રસ, રહસ્ય અથવા રસાયણ જેવા શબ્દો સાથે પણ સંબંધિત છે. રાજસ્થાની ભાષામાં રાસૌ શબ્દનો ઉપયોગ કથાકાવ્ય માટે કરવામાં આવે છે, જ્યારે ફ્રાન્સના ભાષાશાસ્ત્રી ગાસીએ રાસ શબ્દને રાજસૂય યજ્ઞ સાથે જોડ્યો છે. ગુજરાતી સાહિત્યમાં રાસ એક એવું સ્વરૂપ છે જેમાં ગીત, નૃત્ય અને કથાનું સમન્વય છે. આ સ્વરૂપ મધ્યકાળમાં લગભગ 500 વર્ષો સુધી લોકપ્રિય રહ્યું, જેને વિદ્વાન કે. કા. શાસ્ત્રીએ રાસયુગ તરીકે ઓળખાવ્યું છે. અંગ્રેજીમાં રાસને બેલેડ, બલડ તરીકે ઓળખવામાં આવે છે, જે એક લોકગીત અથવા કથાગીતનું રૂપ છે. 2. રાસનું સ્વરૂપ અને ઉદ્દેશ્ય. રાસનું સ્વરૂપ મુખ્યત્વે જૈન સાધુઓએ ધર્મના પ્રચાર માટે વિકસાવ્યું હતું. આ કારણે રાસમાં જૈન ધર્મની કથાઓ, નૈતિક સિદ્ધાંતો અને ધાર્મિક ઉપદેશોનું ચિત્રણ કરવામાં આવતું હતું. રાસનો મુખ્ય ઉદ્દેશ્ય લોકોને ધર્મના માર્ગ પર લાવવાનો હતો, પરંતુ તેની પ્રસ્તુતિ એટલી આકર્ષક હતી કે લોકો મનોરંજનની સાથે સાથે ધાર્મિક શિક્ષણ પણ પ્રાપ્ત કરતા હતા. રાસમાં ગીત, નૃત્ય અને કથાનું સંયોજન હતું. આ કાવ્યો તાળીઓ અથવા દાંડિયા સાથે ગાવામાં આવતા અને નૃત્યના રૂપમાં રજૂ કરવામાં આવતા હતા. આજે પણ ગુજરાતમાં નવરાત્રી દરમિયાન રાસ રમવાની પરંપરા જોવા મળે છે, જે આ પ્રાચીન સ્વરૂપનું આધુનિક રૂપ છે. 3. રાસના પ્રકાર. રાસના મુખ્યત્વે બે પ્રકાર છે. તાલા રાસ. આ પ્રકારના રાસમાં તાળીઓનો ઉપયોગ થતો હતો. નૃત્ય અને ગીતનો સમન્વય તેની વિશેષતા હતી. લકુટા રાસ. આ રાસમાં દાંડિયા, લાકડીઓનો ઉપયોગ થતો હતો. આ પ્રકાર આજે ગરબા અને દાંડિયા રાસના રૂપમાં જોવા મળે છે. આ ઉપરાંત રાસને વિવિધ નામોથી ઓળખવામાં આવતો હતો, જેમ કે રાસક, રાસુ, રાસડા વગેરે. આ નામોનો ઉપયોગ રાસના વિવિધ સ્વરૂપો અને શૈલીઓને દર્શાવવા માટે કરવામાં આવતો હતો. 4. રાસની વિશેષતાઓ. રાસની નીચેની વિશેષતાઓ તેને ગુજરાતી સાહિત્યમાં અનોખું સ્થાન આપે છે. 1. પ્રારંભ. રાસની શરૂઆત સામાન્ય રીતે જૈન તીર્થંકરોની સ્તુતિ અથવા મંગલાચરણથી થતી હતી. તેમાં શારદા, સરસ્વતી અથવા અન્ય દેવી દેવતાઓની સ્તુતિ પણ કરવામાં આવતી હતી. કવિ પોતાનું નામ, ગુરુનું નામ, રચનાનું વર્ષ અને ફલશ્રુતિ, રચનાનું ફળ આપતા હતા. ઉદાહરણ તરીકે, ભરતેશ્વર બાહુબલી રાસ ઈ.સ. 1185 ઋષભદેવની સ્તુતિથી શરૂ થાય છે. 2.
ધર્મોપદેશ. રાસનો મુખ્ય ઉદ્દેશ્ય ધર્મનો પ્રચાર હતો. તેમાં અહિંસા, શીલ, દયા, કર્મવાદ અને જૈન ધર્મની શ્રેષ્ઠતા જેવા વિષયોનું ચિત્રણ કરવામાં આવતું હતું. કથાના અંતમાં નાયક અને અન્ય પાત્રો જૈન ધર્મની દીક્ષા લેતા હતા, જે રાસની મહત્વપૂર્ણ વિશેષતા હતી. ઉદાહરણ તરીકે, બુદ્ધિ રાસ અને સપ્તપદી રાસમાં સીધા ધર્મોપદેશો આપવામાં આવ્યા છે. 3. વર્ણન. રાસમાં પ્રકૃતિ, નગર, મંદિર, પૂજાવિધિ, સ્ત્રી પુરુષના અંગો, વેશભૂષા અને આભૂષણોનું ચિત્રાત્મક વર્ણન કરવામાં આવતું હતું. આ વર્ણનોમાં અલંકારો, જેમ કે ઉપમા, રૂપકનો ઉપયોગ થતો હતો. ઉદાહરણ તરીકે, લીલાવતી રાસમાં લીલાવતીના મહિયારી વેશનું આકર્ષક વર્ણન છે. 4. છંદ અને ઢાળ. રાસમાં દુહા, સોરઠા, ચોપાઈ, રોલા, વસ્તુ, સવૈયા જેવા છંદોનો ઉપયોગ થતો હતો. 15મી સદી પહેલા રાસ માત્રામેળ છંદોમાં રચવામાં આવતા હતા, જ્યારે ત્યારબાદ ગેયબંધ અને દેશી ઢાળનો ઉપયોગ થયો. આ છંદો રાસને ગેય અને આકર્ષક બનાવતા હતા. 5. રસનું આલેખન. રાસમાં શૃંગાર, અદ્ભુત, કરુણ અને શાંત રસનું આલેખન થતું હતું. શૃંગાર રસ વિશેષ રૂપે સંભોગ શૃંગારના રૂપમાં આવતો હતો, જે નાયકના સાંસારિક સુખોનું વર્ણન કરીને દીક્ષા તરફ માર્ગ દર્શાવતો હતો. અદ્ભુત રસ કથાને રસપ્રદ બનાવવા માટે જોડવામાં આવતો હતો. 6. ચમત્કાર. 15મી સદી પછીના રાસમાં ચમત્કારોનું મહત્વ વધ્યું. ઉદાહરણ તરીકે, મનુષ્યનું પશુમાં રૂપાંતરણ, વૃક્ષનું ઉડવું અથવા છીંકથી રત્ન પડવા જેવા ચમત્કારો શ્રોતાઓને આકર્ષિત કરતા હતા. આ ચમત્કારો કથાને રોમાંચક બનાવતા હતા. 7. અંત. રાસના અંતમાં કવિ પોતાનો પરિચય, ગુરુનું નામ, રચનાનું વર્ષ અને ફલશ્રુતિ આપતા હતા. કવિ લાવણ્ય સમય પોતાની ઓળખ સમસ્યા રૂપમાં આપે છે. 5. રાસની ઉત્પત્તિ અને વિકાસ. રાસની ઉત્પત્તિ પ્રાકૃત ભાષાના ચર્ચરી અને રાસક જેવા પ્રબંધોથી થઈ. સંસ્કૃત સાહિત્યમાં રાસ શબ્દનો ઉપયોગ સમૂહ નૃત્ય માટે થતો હતો, જેમ કે શ્રીકૃષ્ણની ગોપીઓ સાથે રાસલીલા. ગુજરાતી સાહિત્યમાં રાસનો વિકાસ 12મી સદીથી શરૂ થયો. પહેલો રાસ ભરતેશ્વર બાહુબલી રાસ ઈ.સ. 1185 માનવામાં આવે છે, જેને શાલિભદ્રસૂરિએ રચ્યો. ત્યારબાદ રાસનો વિકાસ ઝડપથી થયો અને ઈ.સ. 1600 સુધી આ સ્વરૂપ અત્યંત લોકપ્રિય થઈ ગયું. આ સમયગાળામાં રચાયેલી કેટલીક મહત્વપૂર્ણ રાસ કૃતિઓ નીચે મુજબ છે. જંબુસ્વામી ચરિત્ર, ઈ.સ. 1210. રેવંતગિરી રાસ, ઈ.સ. 1231. નેમિનાથ રાસ, ઈ.સ. 1239. પંચ પાંડવ ચરિત્ર રાસ, ઈ.સ. 1354. વચ્છરાજ દેવરાજ રાસ, 18મી સદી. જૈનેતર કૃતિઓમાં પૃથ્વીરાજ રાસો, ચંદ બરદાઈ પણ ઉલ્લેખનીય છે. 15મી સદી પછી રાસમાં કાલ્પનિક કથાઓ, આડકથાઓ, મુક્તક અને સુભાષિતો સામેલ થવા લાગ્યા, જેનાથી રાસ વધુ જટિલ અને વિવિધતાપૂર્ણ બન્યા. 6. રાસનું સાહિત્યિક અને સામાજિક મહત્વ.
રાસ ફક્ત એક સાહિત્યિક સ્વરૂપ નથી, પરંતુ તે ગુજરાતના ઇતિહાસ, સંસ્કૃતિ અને સમાજનું પ્રતિબિંબ પણ છે. રાસનું સાહિત્યિક અને સામાજિક મહત્વ નીચે મુજબ છે. ધર્મ પ્રચાર. રાસ જૈન ધર્મના પ્રચાર માટે એક અસરકારક માધ્યમ હતું. તેમાં ધર્મની શ્રેષ્ઠતા, અહિંસા, કર્મવાદ અને દીક્ષાનું મહત્વ પ્રસ્તુત કરવામાં આવતું હતું. સમાજ દર્શન. રાસમાં નગર વર્ણન, વેશભૂષા, વેપાર, વિવાહ વિધિ અને સમકાલીન જીવનનું ચિત્રણ થતું હતું, જે તત્કાલીન સમાજની ઝલક આપે છે. ભાષાનો વિકાસ. રાસમાં ગુજરાતી ભાષાનો ક્રમિક વિકાસ જોવા મળે છે. અપભ્રંશથી શરૂ થયેલી ગુજરાતી ભાષા રાસના માધ્યમથી વધુ પ્રગાઢ થઈ. લોકપ્રિયતા. રાસની ગેયતા અને નૃત્ય સ્વરૂપે તેને લોકોમાં ખૂબ લોકપ્રિય બનાવ્યો. ઉત્સવો અને ધાર્મિક પ્રસંગો પર રાસ ગાવામાં આવતા હતા. બુદ્ધિની રમત. રાસમાં સમસ્યાઓ અને મુક્તક શ્રોતાઓની બુદ્ધિની પરીક્ષા કરતા અને તેમને આનંદ આપતા હતા. 7. રાસની વ્યાખ્યાઓ. રાસની વિવિધ વ્યાખ્યાઓ વિદ્વાનોએ આપી છે, જે તેના સ્વરૂપને સમજવામાં મદદ કરે છે. હેમચંદ્રાચાર્ય: અનેક નર્તકીઓ દ્વારા વિવિધ તાલ લયની સાથે અને 64 યુગલોની સીમામાં કોમળ રૂપે પ્રસ્તુત થવાવાળો રાસ. કે. કા. શાસ્ત્રી: રાસ નૃત્ય, ગીત અને ધાર્મિક સામાજિક કવિતાનું સ્વરૂપ છે. અનંતરાય રાવળ: રાસ અપભ્રંશ મહાકાવ્યોની સંધિઓથી વિકસિત ગેય કવિતા છે. ભોગીલાલ સાંડેસરા: રાસ અને આખ્યાન એક જ પ્રકાર છે, જે જૈન પરંપરામાં રાસના રૂપમાં ઓળખાય છે. 8. રાસનું આધુનિક સ્વરૂપ. આજે રાસનું સ્વરૂપ ગરબા અને દાંડિયા રાસના રૂપમાં જોવા મળે છે. નવરાત્રી દરમિયાન ગુજરાતમાં રમાતા આ નૃત્યો રાસની પરંપરાનું આધુનિક રૂપ છે. જો કે, આજના રાસમાં ધાર્મિક ઉપદેશોનું સ્થાન મનોરંજન અને સાંસ્કૃતિક ઉત્સવે લઈ લીધું છે. 9. નિષ્કર્ષ. રાસ રાસો ગુજરાતી સાહિત્યનો એક અમૂલ્ય વારસો છે, જેણે મધ્યકાલીન ગુજરાતના ધાર્મિક, સામાજિક અને સાંસ્કૃતિક જીવનને જીવંત રાખ્યો છે. તેનું ગેય, નૃત્યાત્મક અને કથાત્મક સ્વરૂપ તેને